patra બફાઈ રહ્યા છે મસ્તના, બસ બફાવા જ આવ્યા છે. તો આગળ આપણે ફટાફટ ઉતારી લઈશું એને, પછી આપણે કટિંગ કરીને વઘારશું. આપણે તો સાવણીમાં મૂક્યા છે બાફા. ઢોકળીઓ ટાણ કોણ ઉટકે, કાળું થઈ જાય.
યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં છે. તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને અમારા બ્લોગમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે લઈ લીધા છે અટાણે ઘીસોડા ને આ જીયાંશભાઈ ફગવે છે ને જો ભાંગી નાખે છે, એવું કામકાજ કરે છે. અટાણમાં હુતાય નથી ને કવર આવે છે કા જીયાંશ? ચાલો આપણે ઘીસોડા મોળે રાખીએ, આમ છાલ પાડીને પછી મોળવાના છે. જીયાંશ રેવા દે ને, જો જીયાંશભાઈ બહુ કવર આવે છે. કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. એ જીયાંશ, તાર નથી કઈ કેવું? તાર નથી કઈ કેવું? હે, આપણે જો સા બનાવી રહ્યા છે, સા પણ પાકવા આવી ગયો છે. કાજેનું ભાઈ, આપણે નાસ્તો કરવાનો છે. રોંઢા થઈ ગયા છે. જો માલ આવ્યા છે ખારી ને લઈને આવી ગયા મેગી, બધી મેંદાવાળી વસ્તુ લઈને આવી ગયા. મેગી ખાવાની છે નાસ્તામાં. કાજેનું આડી બનાવવાની છે મેગી. આપણે ખાવી ને મેગી તારે? સાય ઉકળવા આવી ગયો છે, રોંઢા થઈ ગયા છે, ચાર વાગી ગયા. હજી નીંદર આવે એ જે નીંદર આવે. આપણો ચા પણ પાકી ગયો છે, આપણે ગાળી લઈએ, એને બહાર રંબી દઈએ. જેનો ભાઈ ચા પીવો? આલ્યો કેટલી ચા લ્યો. હા હા, મસ્ત.
બાફા મૂકી દીધી છે. આડી મેગી બફાઈ જાય કારણ કે મસાલો નાખીને ખાઈ લેવાની હોય.
મેગી બનવા જાય છે ને આપણે પી લઈએ ચા.
હાલો બધા મેગી ખાવા. મેગી બનાવી છે કાજલ વે, મસ્ત મજાની મેગી. અમારા ઘરમાં બધાને મેગી ભાવે. મેગી ના તો બધા હાડુડા છે, બહુ બધા મેગી ભાવે. પેલા એમ કે મને નથી ખાઈ અને બનાવ્યા પછી બધા બેઠી જાય લાઈનમાં. હાલો મેગી મસ્ત મજા આવી છે ખાવાની.
તારે મેગી ખાવી?
તમને મેગી ભાવે છે?
શેઠો રહી જશે કાજલ હાથમાં લઈ ની
અમાર જેનુભાઈ જેનુભાઈ પાસે આવી જશે. હું મેગી પીરસું બધાને, પણ આવતી નથી મેગી.
આવતી નથી એમ.
એટલે ધગી જતો હમણાં ક્યાં
એ એને ઘરમાં હું હું મારા દીકરા
સોરી નાખો.
આ શેમ્પુ અહીંયા ઢોળું છું.
વિડીયો ઉતારવામાં કાજલ
નહીં લા, બસ લે, બસ બસ. તૂટી ગયું છે શેમ્પુ.
શેમ્પુ છે નહીં, ઢોળ લાગ્યું.
મેગી આવતી નથી આમ.
તો આપણે પાણી ગરમ મૂકી દીધું છે ને હવે જઈએ આપણે પાત્રાના પાન તોડવા. કાથરોટ લઈ લઈએ. હાલો ને, આપણે અહીં બારમાસ પાત્રો ઘણા ઓરે ને પાન કેતા હોય ને પાત્રા ને કેતા હોય. તો આપણે તોડી લઈએ પાત્રાના પાન. જો આ રીતના તોડવાના છે. તો બટકું થઈ ગયું છે. કેવા છે એ હમણાં મેં કાપી નાખ્યા ને અને ત્યાં ખાટા આવી ગયા, નકર તો પારવા પારવા હતા દાંડલા. મસ્ત ઝાડવું દેખાતું હતું, બાંડું કરી નાખ કાગડી ઘડીકમાં. આપણે ખૂટવા માંડ્યા છે ઝડપથી. મોટા મોટા લઈ લે, નાના નાના રહેવા દે તો પાછા થઈ જાય. ખાતર ભરાઈ દીધું. આપણે આપણે આ કાપી નાખીએ. આ કાપી નાખીએ તો ગાય ઘા પાત્રા આવે પાછા. તમને ખબર છે?
નહીં.
હારાન ઘેર કરજો આમ ગાય ઘા કાપી નાખજો. આ પાંદડાના ઓલા ડાળખા હોય ને, અને ઘણા આવડી હોતી ને કઈ અળવીના પાન, આપણે પાત્રાના પાન કહીએ. જો આપણે બાંડો કરી નાખો પાત્રાને, કેવો સરસ મજાનો દેખાતો હતો. આપણે અહીંથી કાપી. આ હરસ મોટા મોટા કા આ મોટા મોટા થાય છે ને, બીજામાં નાના નાના થાય. આપણે થવું ઉપાડવા જ મેણા. માએ હવારમાં જ બધું સાફ કર્યું. માં કહે પાછી દાંડલા નાખીને વહી ગઈ. કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. અહીંયા પણ છે પાત્ર, પણ ભાંગી ગયો છે. હવે આપણે આને ધોઈ નાખીએ. એકદમ હરસ સાફ કરીને ધોઈ નાખીએ, પાછા ધોઈ નાખીએ. ધોઈને પછી આની નસ એક એક કાઢવાની છે. બે બેન કાઢતા જાહે, હું આડી બનાવતી જાય, પછી આપણે બાફી નાખીએ. તમને આવડે દઈ બેન?
આવું મને શું આવડે? મને હરખું સાઈન થાવ આવું.
તો શીખી લો ને. સારું, આવું બધું બનાવવું મને તો બહુ ગમે, મહેનત કરવી.
સરસ મજાના આપણે જો પાંદડા ધોઈ નાખ્યા છે ને હવે આપણે જઈએ તૈયારી કરીએ બનાવવાની. તો આપણે જો ચણાનો લોટ લઈ લીધો છે, ટોપડીમાં કાઢી લઈએ. ચણાના લોટની થેલી તો તૂટી નથી, જો ઉડે પણ છે. ચણાનો લોટ આપણે કાઢી લઈ વાત ટોપડીમાં. જાદુ આમ તો બેટર રાખી, બહુ ભજીયામાં નાખી એવું નહીં રાખવાનું, ભજીયા બનાવીને પતલું પતલું રાખવાનું. બટેટા વડા બનાવવા લાવ્યા હતા તે લોટ રહી ગયો છે. આપણે પેલું મીઠું નાખી દઈએ, પછી મરચું નાખી દઈએ એમાં. ઈઝી છે દહીં પણ પાતરા બનાવવા. ધાણા જીરું મસાલો નાખી દઈએ. આપણે હળદર નાખશું, હળદર નાખી દીધી આપણે. પછી અજમા, અજમાથી મસ્ત સ્વાદ આવે. આપણે અજમા નાખી દીધા, સેજ અમથો ખારો નાખી દઈએ. આપણે નખાઈ ગયું ને હવે કરી લઈએ બેટર રેડી. લોટ બાંધી લઈએ. તો આ રીતું કાંઈક હોય, થોડું પતલું રાખીએ તો સારું એમ, જાડું રાખવા કરતા. ધર્મેશ નથી આવે તો બનાવી નાખીએ આપણે વહેલા હેરા. હવે તો આવડી જાય ને દઈ
માનસિક મન નો આવડે.
શીખવાના હોય, કોક દી કામ લાગે, ઘરવાળાને ખવડાવવાનું હોય એવું બધું.
આવું કોણ બનાવે?
કેમ વાર લાગે એટલે તો ઝડપથી થાય મેગી જ ખાવાય એમ. મને તો આવું મજા મહેનત કરવાની.
તો તમે કરો મેં
મેં કદી ના પાડી, હું બનાવતી જ હોય આવું બધું. આપણું બેટર રેડી થવા માંડ્યું છે. જો જો મારા દયુબેન નસ કાઢી રહ્યા છે પાત્રાની, ને આપણે ટ્રાય એમ ચાલુ કરી દીધું છે પાત્રા બનાવવાનું. આ રીતના હોય પાત્રા બનાવવાના. કટકા કરીને પણ બાફી શીખવું આપણે ઢોકળિયામાં લઈ જઈ આમાંય બનાવી શકીએ. અમે તો આમ જ બનાવીએ, દેશી ચૂલા ઉપર અમારા તો હોય બનાવવાનું. આપણે મંડાઈ ગયા છે બનાવવા.
ઉષા ખાસા વાગી.
કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
માં ઘટ ઘડવે.
હમ પાંદડા નથી એકા બીજા ઉસળતા. આપણે જો આમાં ચોટાડે રાખ્યા છે લોટ ચણાનો, શીખવાનો જ હોય ને ચણાનો લોટ ને તો બીજું શું કરવાનું?
કેટલાક મહિના
જેટલા બને એટલા
જમકું ખાઈ ઘણા.
તે દી અડધેલો એ બનાવતા. જો
patra બફાઈ રહ્યા છે મસ્તના, બસ બફાવા જ આવ્યા છે તો આગળ આપણે ફટાફટ ઉતારી લઈશું એને. પછી આપણે કટિંગ કરીને વઘારશું. આપણે તો સાવણીમાં મૂક્યા છે બાપા. ઢોકળી ઓટાણ કોણ ઉટકે, કાળું થઈ જાય ચૂલે તો, એટલા માટે આપણે જો આમાં મૂકી દીધા છે છાવણીમાં રોલ કરી કરીને. જો ધવાડા પણ નીકળી રહ્યા છે, બફાવા જ આવ્યા છે હવે.
તો માર્કેટેથી આવી ગયા છે અને સોળા ફોલાઈ રહ્યા છે ધર્મ સાટુ. કેળા લાવ્યા છે, માંડવી છે, ચીબડા છે, ડુંગળી લાવ્યા.
હા હા, આપો આપો આપો. કાતરાને બહુ જ ભાવી જાવ. આપ મને એમ જ
હાલો તો બધા માંડવી ખાવા.
માં જમી ગયો તો.
મારા જીયાસભાઈ જો આયા જંજીરા ખાય. એ જલજીરિયા, એ જીયાન, એના કોઈને એ સીબડામાં નાખી નાખીને જંજીરા ખાય દીકરો. અને અમે અહીં માંડવી ખાઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણા પાત્રા પણ બફાઈ જશે ને જો આપણે કટકા કરવા માંડ્યા છે. હવે કટકા કરીને પછી આગળ વઘારવાના છે. જો આ રીતના કટકા થાય છે આપણા, સરસ મજાના બફાઈ ગયા છે પાત્રા. આમ રોલ કરી કરીને મૂકી દીધા હતા આપણે. જો હવે આપણે કટકા કરવા માંડ્યા, ફટાફટ કરી નાખીએ કટકા, પછી વઘાર નાખીએ પાત્રાને. કેમ છે? રસોઈમાં જો સોળાનું શાક બનાવીશ તમારા માટે, રોટલા બનાવીશ, પાત્રા બનાવવાના છે.
એવું છે.
હમ આપણે એક રોટલો સડી ગયો ને પાંચ રોટલા બનાવવાના છે. રોટલા બનાવવાની બહુ મને મજા આવે.
એમ.
સરખા બને ને રોટલા. જો બેઠી જશે બધું લઈને. પાત્રા બનાવતા હતા ને, પાત્રા બની ગયા, માંડવી, સોળાનું શાક, દૂધ, રોટલા, બદામ શેક, કેળા ઉપાડવા.
હાલો તો મિત્રો, એકટાણું કરવા.